તો આગામી 27 ફેબ્રુઆરીથી માર્ચ સુધી ધોરણ 10 અને 12ની પરીક્ષા યોજાવાની છે. આ વખતે સુરતના ધોરણ 10ના 91,830 વિદ્યાર્થીઓ, ધોરણ 12 સામાન્ય પ્રવાહના 45,720 વિદ્યાર્થીઓ, 12 સાયન્સના 15,740 જેટલા વિદ્યાર્થીઓ નોંધાયા છે. ત્યારે પરીક્ષાની સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવી છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર ખાતે પણ તમામ ડીઓના રિવ્યુ બેઠક પણ યોજાઈ હતી.
ધોરણ 10 અને 12ની અંદર ભણતા વિદ્યાર્થીઓ કેટલાક પરીક્ષાની અંદર નાપાસ થયા હતા, તે ફરીથી પરીક્ષા આપી શકશે અને કેટલા લોકો વિદ્યાર્થીઓ રિપીટ થયા છે તેના આંકડા વિસ્તાર વાત કરવામાં આવે ત્યારે આપણી સાથે ડીઓ અધિકારી ઉપસ્થિત છે. સાહેબ, કેટલા રિપીટ વિદ્યાર્થીઓ નોંધાયા છે?
રિપીટર વિદ્યાર્થીઓ કરતાં માર્ચ 2025 અને આ વખતે 27 ફેબ્રુઆરીથી પરીક્ષા શરૂ થઈ છે, એટલે કે ફેબ્રુઆરી અને માર્ચ 2025ની અંદર સુરતની અંદર 1,53,000 જેટલા વિદ્યાર્થીઓ નોંધાયા છે. તે પૈકી ધોરણ 10ના 91,000 સમથિંગ વિદ્યાર્થીઓ છે, ધોરણ 12 સામાન્ય પ્રવાહના 45,000 અને સાયન્સના 15,000 જેટલા વિદ્યાર્થીઓ નોંધાયેલા છે. એટલે કુલ મળીને એમ જોઈએ તો 1,53,293 જેટલા વિદ્યાર્થીઓ સુરતની અંદર ફેબ્રુઆરી માર્ચ 2025ની અંદર પરીક્ષા આપશે.
સાહેબ, પરીક્ષા આપના કેન્દ્ર પર કઈ રીતની તકેદારી રાખવામાં આવશે અને ખાસ કરીને નાપાસ થયેલા વિદ્યાર્થીઓના ટોટલ આંકડા?
નાપાસ થયેલા વિદ્યાર્થીઓના આંકડાની માહિતી હજી વાર છે, જે આવશે પછી આપને આપવામાં આવશે. પરંતુ પરીક્ષાની તૈયારી સંપૂર્ણ રીતે થઈ ચૂકી છે. વહીવટી તંત્ર સજ્જ છે. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીને અમારા તમામ ઝોનલની મિટિંગ થઈ ચૂકી છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર ખાતે પણ તમામ ડીઓની રિવ્યુ બેઠક થઈ હતી અને તમામ તૈયારીઓ બાબતનું ટોટલ સતત ફોલોઅપ લેવામાં આવે છે.
બિલકુલ, આ હતા ડીઓ અધિકારી, જેમણે જણાવ્યું છે કે તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે હાલ પૂર્ણ કરી લેવામાં આવી છે. સાઈ જગતાપ, GSTV, Surat.